અત્યારે બોરની મોટરને કાળી છે, પાઇપો છે, આ મોટર પડી, આ બોર છે અને આ બોરની કુંડી છે. પાણી ઊંડું સાથે. આ મારું ટાટર છે બોરનું પાવર. પર જવાનું છે લીન. આ પડ્યો પાછળ કેબલ. આ બોર, આ મોટર ને પાઇપ અને આ આકાશી અને હું પાપડ જવાનું છે લીન. અત્યારમાં હવે તૂટી ગઈ છે મોટરની. એ ભાવ આ તૂટી ગઈ, પાળો મોહર દેખાય. જોઈન્ટ પંપમાંથી મોટરમાંથી તૂટી ગયો. આકાશને અંશુલ વઢ્યા છે પાઇપ. વાહ વાહ, ગાડી આવે રી. મોટર ચડાવવાની છે બોરની, બાબર લઈ જવી પડશે. જોઈન્ટ તૂટી ગયો છે પંપનો, મોટરનો. આવે જોઈન્ટ મેં કરાવીને વાળી પાછી લાઈન પાસે. બાજરી તો તરહી જાય. કેનાલ બંધ, બોર બગડ્યો, લુશ થઈને ઊભી છે. પણ શું કરે, લુશ થઈ જવાના, લોસ થઈ ગયા, લોસ કોણ. ફાઇનલી બોર હમે થઈ ગયો છે. સરખીનો વીડિયો લેવાનો નથી. હાલો બોર બંધ બોલાવે. મોટર પણ પાહી કરી સરખી. ટાઈમ જ મળ્યો ને, કાલે તાપ પડતો તો એવો વીડિયો લેવાનો. કોઈ આટલો મોકલે છે, આટલા મોકલે છે. નવો પંપ પડાયો, આટલો પાવર, આ ટાટર.